બચી ગયા, thank God. સવાર સવારમાં લાઈટ વહી ગઈ. મને નો ભાવે. Hello guys, welcome and welcome back to Hinudy Fanudy's vlog. જય શ્રી કૃષ્ણ બધાને. તો આજે વ્લોગની શરૂઆત થઈ ગઈ છે ભાઈ સવાર સવારમાં. અને જો ભાઈ, આપણા મમ્મી બનાવે છે હલવો, સ્પેશિયલ ગાજરનો હલવો. ગાજર કા હલવા, ગાજર. ઓહો, તમે અડધું નીચે નાખી દો મમ્મી, અડધું નીચે પડી જાય, ઢોળાઈ જાય એમાં.
ઢોળાય વેરાય તો ખરું. હા, વેરાય તો ખરું ને.
તો ભાઈ લાઇટ નથી, લાઇટ વહી ગઈ છે ભાઈ, સવાર સવારમાં લાઇટ વહી ગઈ. તો જો અહીંયા, તો જો ભાઈ અત્યારમાં અહીંયા લાઇટની, ફોનની જે લાઇટ છે ને એનાથી પ્રકાશ પાડીને હલવો બનાવે. અહીંયા મૂકી લાઇટ, અહીંયા કરે હલવો.
મારું સ્વાગ હે,
કેવું છે?
સ્વાગત હે.
સ્વાગત હે.
હા,
ઓ my gosh, मेरी मम्मी तो हिंदी बोलने लग गई. हेलो गाइस, आपका स्वागत है. ऐसे હાલો ભાઈ, આ તો મજા આવશે હલવો ખાવાની. ટેસડો પડશે, ટેસડો.
હેલો, તમે હલવો ખાવા આવી જાઓ બધાય.
હલવો ખાવા આવી જાવ બધા, એમ કહે છે મારા મમ્મી. હલવો ખાવા આવી જાઓ બધાય.
એક વાર ખાવા ને તો બીજી વાર બહુ મજા આવશે.
ઓહો,
આંગળા સાટતા રહી જાઓ.
ઓ my gosh, ક્યા સ્વાદ આ ગયા. હા, સુગંધ તો આવે. એલસી નાખી તો રેડી. એલસીનો સ્વાદ ન ગમે આપણને. તે ખબર નહીં ખાઈ ગયું.
કોણ ખાય છે?
મને ખબર હતી, મને ખબર હતી તો મને ખબર છે.
એલચી કોઈ ખાય? જોઈ લો, બધી કાચની બાટલી બે,
નહીં નહીં નહીં, તમે નાખી છે, બોલો. હવે નાખી છે,
કાચની બાટલી બે ફૂટી ગઈ. તમે કાંઈ તો જોઈ, તું જોઈ ને કાંઈ હોય ને તો મને કેમ વાંધો દેખાય તને? આ ઓલ છે લાઈફ દેખાય, દેખાય તને? દેખાય
કાંઈ નક્કી ન હોય, તમે નાખી હોય.
લે, વિશ્વ વિશ્વને આવતો
એ આવું તો નાખી નાખી જ છે. મને નો ભાવે
એક જ ખાધું, એક જ બધી એક બધી.
નહીં. તો જો ભાઈ, આપણો હલવો બનીને રેડી થઈ ગયો છે. જો જો, વાહ વાહ. ચાલો હવે વારી છે ટેસ્ટ કરવાની. થોડોક મોડો છે ખાલી, બસ બરાબર જ છે. આમ તો બહુ ગળું ન ખવાય.
કામી જાય ફરી તો હું દે
તો ભાઈ હવે આપણે જઈ રહ્યા છીએ કાપડની એક શોપ પર.
શોપ ઓહો.
શોપ ખાયા છે. આ તો શોપ શોપ જ કહેવાય ને, આના પર પૂંછડું નડે છે વાળનું.
તો માય
આય ભગવાન,
માય ના તો હરખો અવાજ નથી આવતો હરખો એની વિડીયામાં.
નથી આવતો ને, હું જોરથી બોલું નહીં ને એટલે માઇક રાખો તો પછી કંઈક અલગ થોડોક અવાજ થઈ જાય છે. એટલે વાળ્યા હતા કે.
હા.
તો ભાઈ અત્યારે આપણે જઈ રહ્યા છીએ કાપડની શોપ ઉપર.
ભૂખ નાખ્યું છે બરાબર.
અરે રે, ખાધા પીધા વગરના ભૂખ તો લાગી ગઈ, પણ શું કરવું હવે, જવું પડે એમ હતું એટલે ગયા. આપણે જઈએ છીએ. સોરી, મારો ફોન ખેંચી લેવું લાગે મને રસ્તામાંથી, બીક લાગે મને તો. એમ તો મરતી હાલતી હોય છે, એમાં ફોન ગયો એટલે પૂરું. પછી ખબર નહીં આપણે ક્યારે મળીએ બધા બ્લોગમાં.
વીઆઈ બંધ, વીઆઈ બંધ.
આ છે ભાઈ ભૈયાનગર. બહુ તડકો, એક સાઈડ તડકો અને એક બાજુ
એક બાજુ હું, એક બાજુ
ઠંડી, તડકો અને ઠંડી. યસ, અમે ઓલી સાઈડ થી નો હાલીએ
હું વળી
કે બ્લોગર, અમે ઓલી સાઈડ થી નો હાલીએ કારણ કે ત્યાં અમને કૂતરા અમારી પાછળ દોડે એટલે અમને બીક લાગે, એટલે અમને બીક લાગે.
અમારે નહીં, તારી એક, તારી એક જગત રહેવું.
ખબર નહીં કૂતરાને ને મારે મતલબ એવો તો કેવો સંબંધ છે કે ભળે જ નહીં, ગમે એવો કૂતરો હોય, ઓળખીતો હોય કે ન હોય, મારી પાછળ દોડે, એનું શું કારણ હશે?
કૂતરા પાસે કૂતરા દોડે ને બીજું શું દોડે?
એટલે તું કૂતરો બરોબર. અહીંયા તો લગ્નનો પ્રોગ્રામ હાલતો લાગે. હાલો હાલો આપણે ખાઈ આવી.
ગાડી વગર જગત વાંધા માડે છે કે આ તો બધા જ ખરા.
હાલ આમ પૂછી આવી, અહીંયા તો ક્યાંય મળ્યું નહીં. બોલવા માપે થોડું તો પૂછી નાખશે તમે.
હું શું મારે મરશે.
એવી લાગે
હા.
મળ્યું નહીં, મેચ પડતો બરોબર. ઠીક કહેવાય, હાલશે. બીજું ક્યાં લેવા જવું? અહીં ચાલવાનું છે.
હા.
હાલો ભાઈ, જીવતા આવશું ને તો કાલે મળશું, બરોબર? મમ્મી કૂતરા કૂતરા
વાયા છે તમારો રે તારો ફોન.
કૂતરા છે કે નહીં? મને લાગે મારો કેમેરો જોઈને કૂતરા વાં દોડતા છે. છે ક્યાં છે? ક્યાં હે?
હાલો.
ખા માના આમ માના ખાઈ જા. ક્યાં છે? એ હવે શાકો બેઠો છે.
હા, બચી ગયા, thank God. તેલ નાખી દે. ઓકે મમ્મી, મમ્મી તેલ નાખી દે.
બે ને એમાં.
ઓકે.
હા, અહીંયા આ ગાય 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 જોવી.
ચપ્પુ. ગાય નંદલ ક્યાં? નંદલ ક્યાં? લે લે લે
કેટલો કેટલો દેલા?
લે લે, આ લા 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 લે. આ તો કઈ મોટા માણસ આવ્યો, શું વાત છે અહીંયા?
કેટલો દેલા? દેલા કેટલા? હા, કેટલા?
બાય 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 કર દે. અરે વાહ વાહ.